તો ગાઈસ, બધાય કેમ છો? જાય જમવા બેઠા. હજી એક એક જણો ખાય છે, એક બેઠા અને એક હજી આમાં કઈ નક્કી નહીં. આમાં ઘરમાં જાવ તો હાલે. એ
હાથે લઈને આવ્યા તમે?
તો વરસાદે જોરદાર.
વરસાદ અને છે જોરદાર, એ હું કેતા ભૂલી ગયો.
લે બોલો.
આ શું હાલે?
હોય છે, મને કીધું
આમાં કંઈક છે ખરા?
મેં મસ્તી મસ્તીમાં કીધું કે કાલા જામુન ખાવા.
આમાં શું હોય?
ખાઈ લ્યો ને મસ્ત
ખાવાનું હોય.
હાથે લઈને આવ્યા, લે બોલો.
શું છે આમાં?
હું તો કહું કે જમીન
કાલા જાંબુ.
કાલા જામ ઓલા
સાંભળ, મને એમ કે જમીન હાલવા
હા,
ક્યાં?
જાય છે.
આવો વરસાદના હાલવા જાય
એટલો વરસાદ પડે ને હાલવા જાય કોઈ? જાય પલળી ગયું.
એવડી બધી.
આ ગુલાબ અલા કાલા જાંબુ ના આવે આઈ તો.
ખાલી મસ્તીમાં કહેતી હતી.
અને વરસાદ પડે જોરદાર અત્યારે જો. આમાં
વરસાદ બહુ પડે ભાઈ, મારી
આવી ગયો. સારું કહેવાય તો.
મારા ફ્રેન્ડ છે હો.
એ કીધું તો લઈ આવજો આપણે તો વરસાદ હતો.
હું તો મસ્તી મસ્તીમાં કહેતી, બોલો તમારે ખાવા તો લઈ આવ્યા તરત.
પેલા જ કેવાય ને લઈ આવે.
કેમ
મને ખાવા દે, એક બાજુ રાખવા દે.
કાલા જાંબુ ના પર બાંધે એમ છે.
મને એમ છે કે આ ઠંડા ઠંડા છે કે ફરતો રહી છે.
એલા આનું તો આવું છે.
હે,
ફ્રીજમાં રાખે બનાવેલા.
આ ઠંડા ઠંડા છે કે
બનાવેલા રાખે છે.
તું ખાતા કરો ને પેલા
એ તમે ખાવી, મારે નથી ખાવું, હું પછી ખાઈ લઈ.
તો ખા.
એ તમે ખાધું આગળી.
મેં ક્યાં ખાધું?
એલા આમ હોય હવે.
તાર પપ્પાને એમ કે મેં
હા, તું રહેવા દે ને, તું પેલા ખાઈ લે.
મેં હજી ઈડોય નથી, મેં હજી ખાધું નથી.
એમાં કોરિયો પડ્યો ને કયું નું બોલે.
હાલે
હા, પછી હું ખાઈ લે આરામથી.
લે.
આમાં ઘણા છે.
વરસાદ તો જો કરણ ધોધમાર પડે.
ક્યાં એવું બધો પડે
હા,
વરસાદ પડે તો છે જ. એ લે
આ તો મસ્ત છે,
હા, ખાઈ જવાનું.
સુપર છે આ તો.
હવે અહીંયા કાલા જાંબુન ખાવાનું જો.
એના તો કે
એ કામ કરે, કાલા જાંબુનો તમે ચેલેન્જ કરી નાખો. તમે નહીં
એક બટકામાં એક કે એના
ચેલેન્જ કરો એમ કહું.
ખાવાનું હોય.
તો તમારે હું એક ખાઉં તો પાંચ ઉલારી જાય.
એ હા, એક કામ કર મમ્મી,
મોટો કરવું જોઈએ.
આખું બોક્સ ખાઈ જવાનું.
તું રે ચેલેન્જ કે ચેલેન્જ. એ લા ઊભી થઈ ગયા, ઊભી થઈ ગયા. હવે રહેવા દે.
તારે કઈ કરવું જ ન હોય.
ભાઈ, એના ફ્રીજમાં મૂકેલા હોય ટાટા.
તને ખબર છે વહીમાં લાગે મને.
હા, એ તો દવાઈ પતી ગઈ તારી.
હું ત્યાં બેઠી બેઠી આ બોક્સ ખાઈ જાવ આખું.
જો હે ને કાલા જાંબુન.
મારે તો ફેવરેટ છે.
ક્યાં એક ખાવ જોઈએ. એ ભારી લાગે ને એ ટાટા બોર છે.
નહીં,
ટાટા તો હે. તો બીજી વિડીયોમાં હે ને કરીશું. અત્યારે ના આવ્યો, અત્યારે તો આ વિડીયો હું તો કાલ મૂકી તો કાલ તો પૂરા થઈ ગયા છે.
મારા તો ફેવરેટ છે, તો ખાઈ જ જાવ ને.
આ તો મસ્ત છે.
મમ્મી
એ તો ખાધા ભેગા નાક બંધ થઈ જાય.
એ લામ નો હોય હાવ, હવે તો ભારે કરી
આ છે
આ કાલા
ક્યાં
બધા જો વાતે રસોઈ તો.
એટલા બધા.
હે હા હા,
મમ્મી ચેલેન્જ કરી નાખ એમ કહું.
નાક બંધ થઈ જાય ખાધા ભેગું.
પછી આ જરાક વધી ગયું.
હા હા છે ને, મેં ખોટું નથી કહેતી.
પણ તારો હજી તો ખાધું હોય તો પેટમાં જાય, પછી પ્રોસેસ થાય થોડીક અને પછી બંધ થાય નાક. આ તો હજી આ હું
મને ગયા લાગે.
તો પછી શું ખાવાનું હોય?
આ તો હાયલા. આ ત્રીજું છે ખાલી.
બસ ખાલી
બાકી વરસાદ પડે અત્યારે જોરદાર, અને હમણાં ચાલુ થયો આખડી. અને ક્યારનો ચાલુ હતો, કલાક એક થઈ ગઈ હતી. મેં તો તોય વર્કઆઉટ કર્યો, વર્કઆઉટ કરતો કરતો તોય વરસાદમાં ભલે પલળવો તોય વર્કઆઉટ કરવું પડે કમ્પ્લીટ.
હે આવડે ગયા.
કેમ કે વર્કઆઉટ is first gym. અને આજ બધે વરસાદ આજ બધે છે સાઈડ કે નહીં મમ્મી? પડે છે આજે તો ને કીધું તું પડે છે
હે
હા, એ બહુ વરસાદ છે. હા,
એ સાઈડ બધે વરસાદ છે આજ.
પડતમાં બહુ વરસાદ છે.
ફરતો વરસાદ છે. ચોમાસું છે ને એટલે વરસાદ તો હોય ને.
બાલાગામમાં છે.
હવે જમીન ઊભી થા, અહીંયા જમવાનું હજી પતતું જ બધાનું અલગ અલગ હોય. એક વાર મોડા
મારા મિત્રનો ફોન આવ્યો હતો, દિનેશનો.
નજર નાખમાં ભાઈ.
પપ્પાના મિત્ર દિનેશ વાઢેરનો ફોન આવ્યો હતો.
એનો ફોન આવ્યો હતો કે બહુ વરસાદ પડે.
વાઢેર છે ને ભાઈ, હે
હા,
વાઢેર ભાઈ
કાલે એને ટીવી લેવા આવવાનો વિચાર છે હવે.
અહીંયા એક ઓફર ચાલે કંઈક, હમણાં એડમાં આવતું, ઇન્સ્ટા ને એ બધી એડ ચાલુ હોય ને એમાં આવે છે. 5000માં LED TV 32 inches ડિસ્કાઉન્ટમાં.
એક પ્રિન્ટર લેવું,
નહીં હાલે
વરસાદ નહીં હોય તો આવશે.
જો જાઉં તો વિડીયો બનાવીશું.
એક પ્રિન્ટર લેવું.
શું છે
તારા હાટું લઈ આવ્યા ને તો અટાણે મુકાડવાના છે.
આખું પેકેટ ખાઈ, આખે આખું અત્યારે ને અત્યારે પૂરું કરી જાય.
હા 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 હા, કરી દે.
આખું પેકેટ
એ આખું નતા એમાં 500 છે.
સિરિયસ? સિરિયસ શું થઈ ગયા વળી?
હે
હા, હું
એ તો અમે રોજ પૂરા કરવાની, મારા માટે જ લઈ.
ખાઈને તો બેઠી,
હું એનું ખાધું? એક રોટલી ને દોઢ રોટલી હોય, બીજું કેટલું હોય ખાવાનું?
એ
દોઢ રોટલી ખાઈને બેઠી હોય તો પાછું બધું આ
હા, ખાવા વાળા તો આવા બે બે ખોખા વયા જાય.
મમ્મી નું એવું જ હોય ગમે. પણ હવે તારે ઊભું થવું કે નહીં?
ચોખાઈ જાય.
મારે ક્યાં, મને તો ફાવતા નથી ને કાગળ હું તો ખાવ.
હા, અહીંયા તો આમ આડી આડી ખાધા ભેગું એ કે નાકે બંધ થઈ ગયા.
બે બે ફફડા કાઢવા.
ઓલે પ્રોસેસ થાય થોડાક પછી એમાં આમ અંદરથી અસર થાય.
એવું કઈ ન હોય, આપણે અલગ જ સાવ હોય તો.
જો શીખ આવી.
એ હા.
સિસ્ટમ.
જો જો એની આગળ ગુલાબજાંબુ ખાધા ફેરી શીખાવી.
હા,
કુછ ભી કુછ ભી આમ ના હોય.
ગુલાબ જાંબુ ત્રણ ખાધા, શીખ એક આવી.
એને ત્રણ ખાધા તો એક શીખાવી, મેં એક ખાધું તો મારા નાક બંધ થઈ ગયા.
ઓહો.
આજ પાછું ચાલુ વરસાદમાં વર્કઆઉટ ચાલુ હતું.
હા, આજ હું છે કે ઈ આમ વા ઉપરથી પાણી પડે ને વર્કઆઉટ કરે, ઓલે ગરમી પડતી હોય ને કેમ વર્ક મારી વયું જાય.
બરેડ.
આજે એ વર્કઆઉટનું ચાલુ કરવાનું હતું,
આમ ખબર હતું.
ઈ શું હતું?
ચાલુ વરસાદ
એ આમ શું ને આમ.
એટલે આ તો વર્કઆઉટ ને ઓલી કીધી આની એમને એમ કે
વર્કઆઉટ.
એ કેવું વર્કઆઉટ છે આ?
એમ four arms workout, four arms workout આમ નથી હાથ કરીને કરતા.
એ બીજું અલગ છે.
કેવું અલગ આવું તમે કોઈ દી
ઓલા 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 લીધા
ઈ તો ઈ પડ્યું ફોર આર્મ્સ
રૂપિયા.
હા,
નું. સારું તો હવે હે ને જમીન બધા ઉભા થયા.
ઓલા ઓલા હું મંગાતા ઓનલાઈન તે જોઈ ને ઓલા આમ કેસે તો તૂટી ગયા થોડાક દિવસ.
ઓય હું
હે કરણ, ઓલું કે ગયું તારું
સ્ટ્રેચિંગ કરવા.
એ તો આવ્યું ભેગું.
ઓલો ડોકમાં પહેરવાનું ઓલો આ તારા 10 કિલાના ડમ્બલ લે.
એટલે આ હજી હસી રાખ્યું ક્યાં?
હા, એના આના 10 કિલો હશે કે નહીં? આ એક એક 5-5 કિલાનું હે.
10 કેજી ના હે, 10 કિલો નો બે એક.
10 કિલો નું હે તો અહીંયા આરામથી ઉપાડ્યું હવારા. 10 કિલો નું પડ્યું ડમ્બલ પડ્યું.
તે
આ એક કરતી હતી કે જમતા હતા ત્યારે
એટલે આ તો ભારે આ આપણે આ કેટલા વર્ષ છે વેચાઈ જાય.
એ લીધા તો એ મેં એમ જ કીધું હતું એને હો. હું બાલાગામ છે ને ગઈ ને તો એ મને એમ યાદ આવ્યું કે હાલ આ લઈ જા, કરણને પહેરવા હોય તો પહેરે.
એક કામ કરીએ, હું છે ને આમાં આપણે સ્ક્રીન ઉપર ફોટો રાખી દઈએ. જે આ પહેરતો હતો ને પેલા એનો હજી મારી પાસે ફોટા છે, હું લેપટોપમાંથી ગોતીને રાખી. તો જો આ છે. તે હજી હાસવીને રાખ્યું?
હાસવીને જ રાખે ને ભાઈ.
ક્યાંથી આવી તું?
ઘરમાંથી ત્યારે કસરત કરતી
મને ક્યાંથી મળી?
બાલાગામ હતા ને, બાલાગામ પડ્યું હતું ને.
વાત છે ને હે.
આ ડમ જા આવીને
લઈ આવીને મેં વાં મૂકી દીધું, પછી મને એ કઈ યાદ ન આવ્યું કે આ તો દઉં તો ખબર પડે.
હે આમ કરતો હતો ને
આમ પહેરીને પાછો તો વર્કઆઉટ કરવા, હે વર્કઆઉટ કરવા જાય ને પાછો તો આવીને મારા હમ બે હું કે ભાઈ ડોકમાંથી ઉતારીને જ વર્કઆઉટ કરી લેવાય.
અહીંયા હા, એટલે કેટલા વર્ષ પહેલાની વાત છે કે નહીં? મને એવું થાય જરા કે હું આ
લે કે ડોકમાંથી ઉતારીને વર્કઆઉટ.
પણ એ જ લીધા જ મેં એની એ હાટું તો કે હું કરું વર્કઆઉટ એટલે હું આ લઉં તો હું પહેરું તો કોક કે આ હો કરણભાઈ બોડી બિલ્ડર હતા.
એટલે હું અહીંયા કરતો વર્કઆઉટ. હું લાવું છે
હું પેલું તો કઈ કરણ ઓ બોડી બિલ્ડર.
એ પણ અમે પહેલેથી ફિટનેસ ને બોડી બિલ્ડિંગ મને બહુ શોખ છે ને તે મેં લીધો છે.
હા, બહુ આમ તો
તે આ લીધો ને આ તે મંગાવી લીધું ને તે ઘેરે આજે તો આવ્યો ને કુરિયર વાળો.
તો જ મમ્મી બોલ્યા કા પાછા માં શું કે ભાઈ, માં કે ભાઈ હંસા તું બોલમાં નહીં, હવે હું લઈ દઉં.
આ ભેગું તો યુદ્ધ થયું હતું, કુરિયર વાળો આવ્યો ને તો.
આવ ગોવિંદ.
પાંચ બોલે કે અહીંયા
હે ભગવાન.
કે કરણ, આમાં આવું બધું પાર્સલ છે તે આમાં હું આવું બધું વજન વાળું કઈ છે? મને તો કઈ આમાં ખાલી દેખાય.
અહીંયા આમે નહીં, એમને આમાં નહોતી કઈ ખબર પડતી કે ઓનલાઈન મંગાવવાનું હું આ બધી પ્રોસેસ કઈ છે.
જો તો ખોરી ખોલીને જોયું તે ખબર પડી.
તો આ મંગાવી લીધું, આમ ખબર હતી કે આ લેવું.
પછી યુદ્ધ કર્યું હતું કે યુદ્ધ કર્યું હતું કે
મમ્મી દીકરાનું યુદ્ધ ઘડીક ચાલુ રહ્યું.
આવું બધું.
ઓલો પાર્સલ વાળો બી ગયો કે આ હું લઈ જાઉં પાછું કે
ના, એ તો હજી ઊભો તો હે.
ઓલો પાર્સલ હવે ભરાઈ રહ્યો એ કે આ હવે આ કે આ તો ઠીક નથી લેવું.
એ તો કે ભાઈ vadher karan મંગાવ્યું તો હું અહીંયા દેવા આવ્યો ટાણે અહીંયા અમને તો જે કીધું એ તો અમારે કરવું પડે, એ વાત સાચી છે.
એનું એનું પેલો
હવે જે કઈ કરવું પડે કરવાનું
કોઈ પણ ઓનલાઈન વસ્તુ મંગવે તો એને તો દેવાની આવે, એટલે એ તો દેવા આવે જ ને.
તો એ આ જોઈને મજા આવી ગઈ. એટલા વર્ષો પછી પેલાની,
એ કેતા હશે કે બેન બાંધતા એના કરતા બાંધતા નહીં, પાછું રિટર્ન લેતો જાઉં.
હે પેલાની જૂની યાદ રહી ગઈ
હે,
ઝઘડો કરવાની કરતા
આ યાદી તો તાર લગ્ન થાય ને તો મારે રાખવીશ. બસ હું તારી બાઈ આવે ને એને બતાવજે કે અમારે છે ને કરણ અમારા બહુ આવી રીતે મંગવતો, પહેરતો, લેતો, બહુ આવા શોખ હતા.
એમને. સ્ક્રીન ઉપર ફોટો રાખો એટલે એને એમાં જો આ ડમ્બલમાં હાલ આવી જાય
વર્કઆઉટ
આવા જ નંબર છે કે નહીં? વાત તૂટી લઈએ.
હા.
તુંય ચાલુ કરી દેજે વર્કઆઉટ.
ચાલુ જ કરવું ને બેન, હું તો કાયમી એમાં વર્કઆઉટ ચાલુ જ છે મારે.
મમ્મી જો બોડી બિલ્ડર
વર્કઆઉટ મારે ચાલુ કરી દેવું.
તમે તો બાપા એક દી કે આમ જો મને કે સાંભળ, મને કે બેન કે હવે કે મારે દરરોજ કે દોડવા જવું કે 5 વાગ્યામાં.
આ તો કાયમી વર્કઆઉટ કરો સવારના.
એક દી દોડવા ગયા અને બીજે દી તો હું ઉઠી તો ઉતા હતા 8-9 થયા તો બીજે દી તો દોડવાનું ક્યાં થયું કઈ ખબર ના પડી.
એ બે દિવસ ઉઠ્યા સવારમાં, એ વેલા ઉઠે નહીં.
હા લે. અને પછી હમણાં હાલવાનું ચાલુ કર્યું હતું કે સવારે વહેલા ઉઠીને હાલવા જઈએ.
ઉઠો તમે સવારમાં વેલા?
અને ઓલા ભાઈને મેં ફોન કરીને
મને અમે હાલવા જઈએ ને તો હું કે તાર પપ્પા કે સવારે અંસાડી વહેલું જવાય, તો હા તો વેલા જાહો. તો પાછું તો સવારનું નામ જ ન લીધું ક્યાંય. એને બહુ ઉઠવું પડે.
કાલથી કા સવાર પડે તો કાલથી.
એટલે જ વર્કઆઉટ ના હું એટલે જ સાંજે જ કરું. સવારે ઉઠવામાં આપણે સાંજે જાગતા વિડીયો એડિટ કરતો એટલે એટલે તૈયા તૈયાનું છે, તૈયા જ આ
કેમ કે સવારમાં પેલા ઉઠતો કા 5 વાગે, પેલા 5 વાગે ઉઠીને જતો તમે બાલાગામ રહેતા તે બાલાગામનું છે.
હું નથી 5 વાગે, હું નથી 5 વાગે દોડવા જતી.
તૈયા જ ઉઠતો હતો. આ બધું તઈ કરતો ને બહુ બધું
હા, ઓલા તમે ઓલા હા ઠીક, ઓલો કૂતરો, ઓલો ઘેરો કૂતરો આવતો કા તોડવા.
બામણા હારું બધું.
ઈ દરરોજ ભેગો આવતો હો મારા.
હા, દરરોજ એક કૂતરો ભેગો આવતો ડોગ.
હા, બિસાડો છે અહીંથી બામણા સુધી દોડે,
ઈ આમ જો, આમ જો,
5 કિલોમીટર દૂર
બામણા સાથે અહીંયા
તને કહું, એ બીજા કોઈ દોડવા આવે ને મારા ભેગા, બીજા કોઈ જોડે ના જાય, હું જાઉં ને તો મારી ભેગો જ આવે. અને જ્યાં સુધી હું જ્યાં ઉભા રહી જાય ને ત્યાં પોતે ઉભો રહી જાય.
જ્યાં ઈ આરામ કરે ને બેહે ને તો ઈ કૂતરો અહીંયા બેહી.
આપણી સ્પીડ.
પોલીસની ભરતીમાં ને
હા હા,
હા,
એની તૈયારીમાં.
આરામ તો નતો કરતો, અમે બેઠા હોય તો
અરે હર વખતે
એમને સાટે ને એ ઓલું બધી કરે,
અહીંયા પગ દે.
જ્યાં સુધી દોડીને જાય ત્યાં સુધી આવે, પછી પાછો રિટર્ન અમે દોડીને આવીએ ને તો પાછો મારી જોડે આવતો રહે.
જ્યાં પૂગે ત્યાંથી પાછા અહીં ઘેર પૂગે તા સુધી એટલો એ હવારમાં
એવું હું તો કે જવાના
એ એટલી એને તૈયારી
દોડે ને.
એટલું હું
ચાલુ હતી.
એની તૈયારી હતી એને.
કોન્સ્ટેબલની તૈયારી કરતો.
એને એમ કે હું એ કદાચ મને આ
એ આવે છે ને પોલીસમાં થતા ડોગ આવે ને ડોગ, તો એમાં એને એમ કે કદાચ મારો
હે હા,
તો બિસ્કીટ લઈ જતી, બિસ્કીટ લઈ જાવ ને તો
કે ધંધા નહીં.
એને એમ કે મારો કદાચ આમાં વારો આવી જાય તો હું આમાં સર્વિસ
બાકી આ મમ્મી સારું આ કહેવાય ને કે અત્યારે રાખ્યું હતું એટલે આજ મળી ગયું. હવે આને છે ને ક્યાંક રાખી દઉં.
અહીંયા રાખી દે ને ઉંમરમાં તો આપણે નીકળીએ તો હું અહીંયા
વર્કઆઉટ કરતા જાય એમ કે.
શું કે નીકળીએ તો આમ ગયા તો વર્કઆઉટ થઈ ગયું, અહીંયા આવ્યા તો વર્કઆઉટ, અંદર આવ્યા તો વર્કઆઉટ, બહાર ગયા તો વર્કઆઉટ.
બાજુમાં રાખ તો 10 કિલોનું લાગે.
આ 10 કિલો જો જો બતાવો. આમ સ્ટ્રક્ચર જ આખું સ્ટ્રક્ચર શું એ છે જી. ઓનલાઈન આપણે જોઈએ ને, હજી ઓનલાઈન સર્ચ કરો એટલે બતાવે. જા મારા તો કેટલા વર્ષ થયા છે? 5-10 વર્ષ થઈ ગયું. 5-10 તો થોડા હોય અને એટલા હોય હો, કઈ નક્કી ન હોય.
હા, થઈ ગયા છે, થઈ ગયા, થઈ ગયા. એટલા કેટલા ટાઈમથી તો અહીંયા આપણે ઘેરે પડ્યું હતું.
બાકી આમ મસ્ત છે. હું કઈ એવું નથી, પેલા પહેરતો હતો એટલે મને આજે બહુ ઓલું થાય કે હું આવું પહેરે ડમ્બલ ને.
તને એ ને ઓલા ડબલા બહુ શોખ.
હવે આ બધા એ બાકી આ બધા બેઠા બરોબર જોઈ લે. એટલે હવે બધાને પેલા તો
જય શ્રી રામ.
હાલો હવે ગુડ નાઇટ કહી દઈએ.
આગળ કે હે
ગુડ નાઇટ તો બધાને. અને આ ડમ્બલ મળ્યું હોય તો પેલા સારું કહેવાય, મજા આવી.
હારું, બધાને કોઈને દંડ કરવા હોય તો કરણભાઈ પાસે મળજો. એને દંડ પાસે છે તો દંડ પાછા લઈ જજે એની પાસેથી.
હા સારું, હાલો તો પાછા મળીએ બીજા નવા વિડીયોમાં.
10 કિલાના દંડ છે.
Only dumper.
તો બધા ગુડ નાઇટ ને બાય બાય.
ડમ્બર.